નમસ્કાર મિત્રો, આપણા ફેસબુક પેજ પર તમારું સ્વાગત છે મિત્રો. અને આપણી એક યુટ્યુબ ચેનલ પણ છે A S vloggers triple nine તરીકે. તો મિત્રો, આજે આપણે આ તમે જોઈ શકો છો વિડીયો પર સૂર્યમુખીના ફૂલ ખૂબ સુંદર ખીલી ગયા છે અને ઘણા ફૂલ તૈયાર પણ થઈ ચૂક્યા છે. તો મિત્રો, આપણે કહેતા હોઈએ છીએ કે સ્વર્ગ અને નર્ક. તો મિત્રો, આપણે સ્વર્ગ ચાહીએ તો અહીંયા જ પૃથ્વી પર રહ્યા રહ્યા આપણે સ્વર્ગ અહીંયા બનાવી શકીએ છીએ. તો મિત્રો, આ તમે નિહાળી શકો છો, ફૂલો જોઈ શકો છો. તો આ રીતના ફૂલ છે સુંદર. અને મિત્રો, આપણે આ સપ્ટેમ્બર મહિનામાં તૈયાર કર્યા હતા રોપા અને અત્યારે ફેબ્રુઆરીમાં ઘણા ફૂલ તૈયાર થઈ ચૂક્યા છે. તો મિત્રો, ચાલો આપણે હું તમને બતાવું કે બીજ તૈયાર થઈ ચૂક્યા છે. તો એ બીજ આપણે કટિંગ કરીશું અને અહીંયા તમે જોઈ શકો છો આ બીજ એના તૈયાર થઈ ગયા છે મુખ્ય ફૂલ ઉપર. તો આપણે એને કટિંગ કરીશું મિત્રો. તો આ તમે જોઈ શકો છો મિત્રો, આ બીજ એના તૈયાર થઈ ચૂક્યા છે. તો મિત્રો, આપણે એના બીજ કટિંગ કરીશું. નજીક આવજો. તો આ તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ બીજ તૈયાર થઈ ચૂક્યા છે. તો મિત્રો, આ બીજ તમારે જોઈતા હોય, તમારે પણ આ રીતના સુંદર તમારા આંગણામાં ફૂલો ખીલાવવા માગતા હોય, સુશોભિત કરવા તમારું આંગણું ફૂલોથી, તો જરૂરથી મારો સંપર્ક કરજો અને આ બીજ તમે લઈ જઈ શકો છો અને તે પણ બિલકુલ મફતમાં તમને આપીશ મિત્રો. તો અવશ્ય મારો સંપર્ક કરજો મિત્રો. અને આ તમે નિહાળી શકો છો મિત્રો, ના બિલકુલ બીજ આ તૈયાર થઈ ચૂક્યા છે, તમે વિડીયો પર જોઈ શકો છો. તો મિત્રો, હજુ કાપવાના બાકી છે બીજા. તો આ બીજ તૈયાર થઈ ચૂક્યા છે મિત્રો. તો અવશ્ય મિત્રો તમે લઈ જઈ શકો છો બીજ મારે ત્યાંથી અને તમારા ઘરે પણ આ રીતના ફૂલો ખીલાવી શકો છો અને તમારા પણ આંગણું સ્વર્ગ જેવું સુંદર બનાવી શકો છો મિત્રો. તો ચલો ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું મિત્રો. નમસ્તે, જય માતાજી મિત્રો, બાય. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને મિત્રો, વિડીયોને શેર કરજો વધુને વધુ અને લાઈક કરજો અને કમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.